મિત્રોને કેમ છો? મજામાં મજામાં જ હશો ને? આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે 10:30 વાગે, કેમ કે વ્લોગ એ આપણો શું કહેવાય 5-6 વાગે અપલોડ તો કરી દીધો, પણ કામ હતું એટલે પાછો વ્લોગ સ્ટાર્ટ ન થયો નવો. એટલે એવું બધું હતું ને પાછા મહેમાન આવી ગયા, માસીની બધા આવ્યા હતા, તો જમવાના તેને એવું બધું કરવાનું હતું, તો એ બધું કર્યું. એટલે અત્યારે 10:30 વાગી ગયા ને ફાઇનલી અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આગળનો વ્લોગ તો ઓલરેડી આવી જ ગયો છે, તમે ના જોયો હોય તો આ પૂરો કરીને જોઈ લેજો. હવે આપણે મળીએ તો ડાયરેક્ટ સવારે જ, કેમ કે અત્યારે 10:30 થઈ ગયા છે ઓલરેડી. તો મળીએ હવે ડાયરેક્ટ સવારે. મિત્રો, અત્યારે હું આવી ગયો છું એને મારી સ્કૂલની બાજુમાં, 1થી 10 જ્યાં ભણ્યો ને ત્યાં બાજુમાં આવ્યો છું, એટલે સ્કૂલની સામે જ આવ્યો છું. સામે દેખાય ને બિલ્ડિંગ, પછી આ છે ગ્રાઉન્ડ અને આ છે આ બાજુ ગ્રાઉન્ડ. જોરદાર મજા કરી અત્યારે ભાઈ ભણવા આવતા ને ત્યારે એ કંઈક દિવસો અલગ જ હતા ને અત્યારના લીમડા છે. હવા વહી ગઈ છે તો પહેલાં આને પૂરી લઈએ આપણે. ચાલો આવી જાઓ. હવા પૂરીને આપણે નીકળી ગયા છે અને ભાઈ હા ચડાવી દીધો પંપે તો હવા ભરીને. તો ચાલો નીકળીએ ડાયરેક્ટ ગામમાં. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર થઈને. તો અત્યારે તમે આગળના બ્લોગમાં જોયું એ પ્રમાણે આપણે ચલણી સિક્કા કાઢ્યા હતા, પણ ત્યારે કીધું નહોતું કે એનું આપણે શું કરવાનું છે. તો હવે એ તમે વિડીયો જોઈ લ્યો, કારણ કે ક્રિશાના 5 મહિના પૂરા થઈ ગયા હતા તો decoration કર્યું હતું, તો એના માટે આપણે એનાથી ડિઝાઇન બનાવી હતી, તો એ જોઈ લ્યો. અને મારે જવું છે અત્યારે મામાના ઘરે, તો તમે એ જોઈ લ્યો, ત્યાં હું પૂગી જાઉં ડાયરેક્ટ મામાના ઘરે. મસ્ત મજાનું decoration થઈ ગયું છે. અને સૌપ્રથમ તો હું તમને 5 મહિના પૂરા થયા એટલે કે પાંચડો દેખાડી દઉં. સાઈડમાં ફૂલ કર્યા છે અને 5ના સિક્કાથી એસ લખ્યો છે. પછી જૂના રૂપિયાના 2ના સિક્કાથી એચ, અને આ છે રૂપિયો જૂનો સાવ આવતો ને એ 2000 પહેલાંની સાલનો મોટો આવતો એ. તો કંઈક આવી રીતનું આપણે decoration કર્યું છે. કે આર અને આઈમાં આઈ નથી લખ્યો, એની જગ્યાએ ડાયરેક્ટ એને ક્રિશાને સુવડાવી દેવાની, એટલે krisha બની જાય ને 5 મહિના કમ્પ્લીટ થઈ જાય.
મામાના ઘેર પૂગી ગયો અને અહીંયા તો જોઈએ તો ડાયરેક્ટ ભેંસ દોવાનું કામ ચાલુ હતું. આપણે ટ્રાય કરી, કારણ કે 2-3 દિવસ પહેલાં આવ્યો હતો ને ત્યારે ટ્રાય કરી હતી, પણ એક પણ હેડ ફૂટી નહીં. આપણે કામ નથી આ, કારણ કે બહુ હેવી કામ છે. ફાઇનલી મિત્રો, બીજા દિવસના રામ રામ. અને અત્યારે આપણે ડાયરેક્ટ આવી ગયા છે દુકાને. અને તમે આગળ જોઈએ પ્રમાણે મામા ત્યાં ગયા હતા, પણ અત્યારે ડાયરેક્ટ સવારે આવી ગયો છું દુકાને. અને અત્યારે તડકો છે જોરદાર, કારણ કે ભાદરવાની કાલ અગિયારી છે, કાલ મેળો ને એવું બધું હતું, પણ આપણે ક્યાંય ગયા હતા નહીં, તો એટલા માટે ને અત્યારે તડકો છે જોરદાર. ને ચકલી આવી ગઈ જો, ચકલી તો આપણે હોય જ અહીંયા માળામાં ને પાણી ને બધું એની સુવિધા રાખેલી જ છે, એનું ઘર જ છે ટૂંકમાં. જો અહીંયા માળો અંદર બનાવ્યો, પાણી પીવે. મિત્રો, અત્યારે પૂગી ગયો છું ઘરે, કેમ કે કાલે ગયો તો સીલ, અને કાલે આપણે દુકાનથી ડાયરેક્ટ તો ઘરે આવ્યા ને ઘરેથી પછી ડાયરેક્ટ સીલ ગયો હતો અને અહીંયા રાત રોકાણો હતો. અને સવારે પાછા હે ને આપણે સીલથી દિવાસા એટલે કે દાડમ બાપાના મંદિર હાલીને ગયા હતા. તો એક કામ કરો, પહેલાં તો એ ક્લિપ જ જોઈ લ્યો થોડી ઘણી અને પછી આપણે કન્ટિન્યુ બ્લોગ કરીએ. બીજો બ્લોગ સ્ટાર્ટ કરવાનો સમય આવી ગયો છે, એટલે કે આ બ્લોગને અત્યારે આપણે પૂરો કરવાનો છે. એટલે કે ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.